તો કે જિંદગીમાં જો ગરીબ મટવું હોય તો બીજું કંઈ ન કરવું, પણ ખૂબ મોટા થવું. આપ સૌ જાણો છો કે પિતાજીને જ્યારે ઢોરમાર મારવામાં આવે પોલીસ સ્ટેશનની અંદર, ત્યારે બાળક ગભરાઈ જાય. પિતાજીનો દોષ શું? કશો નહીં, પણ પોતાને આંગણે આવેલાનું રજિસ્ટ્રેશનમાં પોલીસ સ્ટેશનમાં નામ નહીં લખાવ્યું એટલો દોષ. અને એ દોષને લઈને એને પકડી જાય, પિતાને ઢસડીને લઈ જાય, ત્યારે આ બાળક મૂંઝાય કે હવે હું શું કરું? વિનંતી કરે, પગ પકડે, કોઈ માને નહીં. અને એવા સમયે એ પોતે ઉપડે પોતાના ગામના રાવ સાહેબ મનુભાઈ પાસે અને એને જઈને કહે કે બચાવો મારા બાપને. અને રાવ સાહેબ પોતે તાત્કાલિક ગાડી જોડીને સીધા પોલીસ સ્ટેશન જાય અને મારનારા લોકોને ધમકાવીને ચુનીલાલ ભગતના પિતાશ્રી આશારામભાઈને છોડાવે. પણ આ છોડાવીને ચુનીલાલને શાંતિ નથી. એ નક્કી કરે કે એનો અર્થ એવો થયો કે મેં કહ્યું તો નહીં છોડ્યા, કારણ કે હું ગરીબ છું, અને પેલા રાવ સાહેબે આવીને કહ્યું તો છોડી દીધા. તો શું કરવું? તો કે જિંદગીમાં જો ગરીબ મટવું હોય તો બીજું કંઈ ન કરવું, પણ ખૂબ મોટા થવું. આ મોટા શબ્દ એમને મનમાં ત્યાંથી બેઠો. પછી બીજો વિચાર આવ્યો, દાદાગીરી કરીને તમે મોટા થઈ શકો, અત્યારના આપણને ખબર છે મોટા ભાઈ લોક હોય છે. પણ એમણે નક્કી કર્યું કે ભણી ગણીને મોટા થવું. ભણવું ક્યાંથી? સ્થિતિ તો છે નહીં કે ભણી શકીએ. તો એ બરાબર કર્યું, કોઈ પણ સંકટ આવે તો જાતને મહેનતમાં જોતરી દેવી, પણ ભણવાનું છોડવું નહીં. મિત્રો, એ આપને ખ્યાલ છે, આપે સૌએ વાંચ્યું છે કે શાળામાં ગયા ફી ભરવા માટે નહીં, તો એણે સફાઈ કામ ઉપાડી લીધું, આખી સ્કૂલની સફાઈ કરે અને એમાંથી ફી બાદ થાય. મને તમને યાદ છે કે 1.5 વર્ષની અંદર 4 ધોરણ કરી નાખ્યા, 1.5 વર્ષમાં. આ હોશિયાર આપણા મોટા, એ મોટા થયા પછી હોશિયાર નહોતા, એ જન્મજાત હોશિયારી સાથે આવેલું વ્યક્તિત્વ હતું. 1.5 વર્ષમાં 4 વર્ષ એણે ધોરણ ભણી નાખ્યા. ભણી નાખ્યા પછી પ્રશ્ન થયો, કારણ કે સ્કૂલમાં તો જે સ્કૂલનું કામ કરે એટલે કે જવા દે આગળ, આગળ જવા દે, ભણી લીધું 4, પણ પરીક્ષા ન લે ત્યાં સુધી એ 4 ધોરણ પાસ છે એમ કહેવાય કેમ? એટલે એણે આચાર્યને કહ્યું કે હવે શું કરું? તો એણે કીધું કે મારા હાથમાં તો કંઈ આવતું નથી પરીક્ષા લેવાનું. તો કંઈ કોને કહું? તો કે તું ઇન્સ્પેક્ટરને જઈને મળ, એ જો મનાવી લેવાય તો તારી પરીક્ષા લેવાય. મોટા પાસે કળ હતી અને એ કળનો ઉપયોગ એણે દાન ઉઘરાવવામાં બહુ કર્યો હતો.
મોટા ગયા ઇન્સ્પેક્ટર પાસે, કોઈ જાતની ઓળખાણ નહીં. એણે જોયું કે ધોતિયું બોતિયું પહેરેલો માણસ છે ને ઉપર પાઘડી પહેરી છે. બસ પ્રણામ કર્યા, હરિઓમ બોલ્યા હશે ને પછી કોઈ ઓળખાણ વગર કહ્યું કે આપની પાઘડીમાં થોડાક ડાઘા પડેલા છે. તો હોય નહીં, તો હા આનો રંગ જતો રહ્યો છે. એટલે પેલા ઇન્સ્પેક્ટરે પાઘડી ઉતારીને જોયું કે હા જતો રહ્યો, પણ ચાલશે ના ચાલશે નહીં, મને આપો, હું રંગકામ કરું છું, હું આખી પાઘડી રંગાવી દઉં. અને ઇન્સ્પેક્ટર એની પાઘડી બારોબાર રંગાતી હોય તો એને શું વાંધો, એટલે એની પાઘડી રંગવા આપી દીધી. રંગીને લઈને પાછા આવ્યા. પાછા આવ્યા એટલે કે વાહ દોસ્ત, તો બહુ સારું કામ કર્યું, તું હોશિયાર છો. તો હોશિયાર તો છું, મેં 1.5 વર્ષમાં 4 વર્ષ કરી લીધા છે. એમ ક્યાં કર્યા? તો કે આ સ્કૂલમાં. તું પાસ થઈ ગયો? તો કે ના, એ આપે કરવાનો છે. કેમ મારે કરવાનો? તો કે આચાર્ય એમ કીધું કે ઇન્સ્પેક્ટર આ કામ કરી શકે, એ મંજૂરી આપે તો પરીક્ષા લઉં. તો હું આજે વાત કરી લઉં છું. સાંજે વાત થઈ, બીજે દિવસે 4 ધોરણની પરીક્ષા થઈ અને મોટા એક સાથે 4 ધોરણનું ગળથોલિયું મારી ગયા. હું એવું માનું છું, મને ધીમનભાઈ સાથે મારે ઘણીવાર વાત થઈ છે કે પૂજ્યશ્રી મોટાની નાની નાની વાતો આજની નવી પેઢી પાસે પહોંચાડવાની જરૂર છે. જે આત્મવિશ્વાસની વાત નિરંજનાબેને કરી, એ આત્મવિશ્વાસ તો મને એમ છે કે જન્મ્યા ત્યારે પોટલું ભરીને લઈને આવ્યા હશે, કારણ કે તમે એનું એક એક ઉદાહરણ વાંચો એટલે તમને બીજું કાંઈ દેખાય નહીં, ભરચક આત્મવિશ્વાસ દેખાય. એ જાણીતી વાત છે કે કોઈએ કહ્યું કે દાન આપીશ અને પછી એ ભાઈ ભૂલી ગયા, તો રોજ મોટા એમને ઘરે જઈને બેસે. એણે કહ્યું તો આમ આવીને બેસે એટલે હું કાંઈ એમ દાન નહીં આપું? તો હું તો રોજ આવીશ. અને રોજ જઈને બેસે અને રોજ પેલા ભાઈ એને જોવે. કેટલા દિવસ સુધી એને આંખ આડા કાન કરે. એક દિવસ કંટાળ્યા કે તું તો થાકતો જ નથી. તો હું થાકવાનો જ નથી. તો કે શું જોઈ છે? તો કે તમે મને કહ્યું હતું કે દાન આપીશ, લાવો. એટલે એને ચેક આપ્યો, એટલે લઈને મોટા નીકળી ગયા. પછી એને રોજ જવાનું બંધ કર્યું. તમે જરાક વિચાર કરજો સાહેબ, આપણે જેની પાસે માગતા હોઈએ ને પૈસા, એની પાસે રોજ ન જઈ શકીએ. આપણા ઓછીના લેવાના હોય તો રોજ ન જઈ શકીએ. મોટાને પોતાના માટે તો કાંઈ જિંદગીમાં કરવું જ નહોતું ને, પોતાના માટે કાંઈ નહોતું કરવું ને લઈને બીજાના માટે જીવવું હતું. એમણે આવી હઠ પકડી. મારે એમની માત્ર પ્રશંસા કરવી છે એવું નહીં, એમને જે સાધનામય ભાવ ઉપરથી મળ્યો, ગુરુએ આપ્યો. તમે ક્યારેય કલ્પના કરી શકો છો કે કોઈ એક નાનકડો છોકરો હોય 20-22 વર્ષનો, એને કોઈ આવીને એમ કહે કે તને એલિસ બ્રિજ ઉપર એક બાબા બેઠા છે, એ એમ બોલે છે કે નડિયાદથી ચુનીલાલ ભગત આયા હે, ઉનકો બોલાવો.
તમે કલ્પના કરી શકો કે આવું આજે બને? આજે તો ન જ બને, પણ એ વખતે બન્યું. પણ એ વખતે બોલાવ્યા એટલે જતા નહીં રહ્યા. એણે કીધું બોલાવે તો હું એને ઓળખતો નથી, કહી દો નહીં આવું. આવી જ વાત વારંવાર બની છે. જે સાક્ષાત્કાર દિવસની આજે આપણે ઉજવણી કરવા ભેગા થયા છીએ, એ સાક્ષાત્કાર પણ પોતે આવેલી ઓફરને ઠોકરે મારી એમાંથી થયો છે. આપ સૌ એનાથી પરિચિત છો એટલે હું વિશેષ વાત નહીં કરું. પણ એ બાબા પાસે જાય અને બાબા કહે કે હાલ તો મારાથી અવાય એમ નથી, તને ગુરુ મહારાજ બોલાવે તો કે ના ના, મારી પાસે એવો સમય નથી. અને એ જ વ્યક્તિ સતત એની પાછળ રહે ત્યારે એને વિચાર આવે કે મારું નામ, મારું કામ આ માણસને ખબર કેમ પડી? અને એમાંથી એના જીવનનો માર્ગ પ્રશસ્ત થાય. મિત્રો, તમે પૂજ્ય મોટાને જો 1998માં જન્મ્યા એમ ગણતરી કરો તો લગભગ 1923 સુધીનો આખો પહેલા 25 વર્ષનો ગાળો છે. એ 25 વર્ષનો ગાળો ભણવામાં ગયો. વિદ્યાપીઠમાં ગયા તો ત્યાં પણ ફી નહીં, એટલે ત્યાં પણ આચાર્યને મનાવી લીધા. વિદ્યાપીઠની સફાઈ કરવાની શરૂઆત કરી. અને હમણાં માએ કહ્યું એમ વિદ્યાપીઠમાં સાથીદારો કોણ મળ્યા? તમે વિચાર કરો કેવી રીતે માણસોને ઈશ્વર ભેગા કરતો હોય છે. પૂજ્ય મોટાનું એક વાક્ય છે, એનો મને અનુભવ છે. હું અમેરિકામાં આવા જ પ્રવચન દરમિયાન બોલી ગયો હતો. પૂજ્ય મોટા એવું કહેતા કે મળેલા જ મળે છે, તમને મળેલા જ મળે છે. આજે નક્કી હતું હું તમે મળવાના છીએ એટલે આપણે મળ્યા છીએ. અને નક્કી કોણે કર્યું? પૂજ્ય શ્રી મોટાએ નક્કી કર્યું એટલે આપણે મળ્યા છે.